ગુરુ રે ગોવિંદના, બીજું સવ પર હરવું રે.
ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદના, બીજું સવ પર હરવું રે.
દર્શન કરવું તો ગુરુ રે દેવનું,
દર્શન કરવું તો ગુરુ રે દેવનું,
ગુરુથી સવને તરવું રે.
ગુરુથી સૌને તરવું રે.
બસ આધીનતાથી હું કાંઈ નથી, જે છે એ મારો સદગુરુ છે. ગુણ ગાવા ગુરુ ગોવિંદના, બીજું સૌ પર હરવું. સવારામ બાપા કહેશે કે 36 અક્ષર કા વિસ્તારા, એમાં નાગા અક્ષર 9, સમજીને બાદ કરો તો ભલા કહેશે તમને સૌ. આખા એ 36 અક્ષરનો વિસ્તાર છે, એમાં 9 અક્ષર નાગા છે, સળ, કપટ ને ખટપટ. 9 અક્ષર તમે બાદ કરી નાખો કે મારા જીવનમાં હું કોઈ દી નહીં કરું, તો ભલા કહેશે સૌ. આર્ય જ હેરાન કરે છે. તો આ બધું છોડે બસ મીરાને લેહ લાગી જઈ હતી બસ સદગુરુથી. ગંગા સતી પાનબાઈને લેહ લાગી જઈ સદગુરુથી. લાગી ને? સદગુરુથી લેહ લગાડવાની છે. ગુણ ગાવા ગુરુ ગોવિંદના, બીજું સૌ પર હરવું. બીજી વાતોમાં આપણે સુરતા ના જવી જોઈએ. દર્શન કરવું તો મારા સદગુરુ દેવનું. દર્શન તો ઘણા નામે કર્યા, એનાથી મારા મન બુદ્ધિ ઉપર આવરણો ચડ્યા, ગાંઠનો હું બગડ્યો, સુધરો નહીં. હું દારૂડિયાના ભેગો બેઠો, મારું કઈ સુધારો ના આવ્યો. જુગારિયા ભેગું બેઠો, મેળ ના આવ્યો. ભુવા, બ્રાહ્મણ, આ બધાયના ભેગું બેઠો, બધાયના દર્શન કર્યા, પણ મારા મન ઉપર ખોટા આવરણો ચડ્યા. મારા સદગુરુ મળ્યા તો આ બધા આવરણો દૂર કર્યા. એટલે સદગુરુના દર્શનની જરૂર છે. સમજાય છે ને આ વાત? આકાર, સાકાર ને નિરાકાર ત્રણેય સ્વરૂપ સદગુરુના છે. લ્યો હાલો, ગોળ ગોળ કરો તો મોઢું મીઠું થાય? આ શબ્દ જ છે ને, પણ મોઢું મીઠું ના થાય. પણ સાકાર સ્વરૂપે હકીકતમાં ગોળ લાઈન ખાવ તો
લાગે ને તો મોઢું મીઠું થાય.
થાય ને? તો એ મહિમા સાકારનો છે. નિરાકાર તો ખાલી એનું ધ્યાન રાખવાનું હોય, ધરવાનું નહીં. સાકારની સેવા કરો, નિરાકારનું ધ્યાન રાખો.
એમ જે છે એ સાકાર સ્વરૂપે. તો જ નિરાજ સ્વામીએ કીધું હોય, ગુણ ગાવા ગુરુ ગોવિંદના, બીજું સૌ પરહરવું, દર્શન કરવું સદગુરુ દેવનું, ગુરુથી સૌને તરવું. તો ભજન કેના કરશો? રામના નહીં, કૃષ્ણના નહીં, રામાપીરના નહીં, માતાજીના નહીં, બરાબર? કે ભજન કરવું તો ગુરુને ભજવા, ગુરુનો મહિમા મોટો રે.
ભજન કરવું તો
ગુરુને ભજવા,
ગુરુનો મહિમા મોટો
રે. વેદ પુરાણ ભાગવત વંદે,
વેદ પુરાણ ભાગવત વંદે,
નુગરાતે કહે ખોટો રે.
નુગરાતે કહે ખોટું રે.
ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદના, બીજું સવ પર હરવું રે.
ગુણ ગાવા તો ગુરુ રે ગોવિંદના, બીજું સવ પર હરવું રે.
ભજન કરવું તો મારા સદગુરુ દેવનો, એનો સદગુરુનો. શું કામ? એનાથી હવને તરવું. રામ, કૃષ્ણ, રામોપીર જેટલા અવતારી પુરુષો થયા એ બધાય ગુરુને આધીન થયા હતા. તન મન ધન શીશ અર્પણ કરી સતબોધ લઈ ગુરુની આજ્ઞામાં રહી જીવન જીવી ગયા, એટલે ભગવાન થઈને પૂજાણા. યુગે સુધી એમને યાદી રહી જઈ, રામની, કૃષ્ણની, રામાપીરની છે ને, બધાયની યાદી રહી જઈ છે. આ એનો ગુણ પૂજાય છે જગતની અંદર. જો તમારે એવું બનવું હોય, અગર ઠૂઠા લાકડા પડ્યા હોય ને, એને કોઈ કલરના પોતા મારે નહીં. તું મને કહેતી હતી, બાપુ, અગર ઠૂઠા કેને કહેવાય? વાંક ઘોંક ને વાંકા સૂકા લાકડા થડિયા પડ્યા છે જાડા ને જાડા, અહીંયા કે આપણે કલરના પોતા મારવા કોઈ ના જાય. એ વાંકા સૂકા લાકડા લાટીમાં આવે અને અહીંયા છે ને એના પાટ પડે, બેન્સા ઉપર કપાય ચોરસ, અને ઠેડ મેળ કાઢીને એમાંથી પટિયું પડે. અને આજે અમારા ચંદુભાઈ બાયણા કરવા જીયા છે, એ કે હાલ બીનને બાપુ બધા હાથે કર્યું. મેં કીધું હારી હારી ઠેડ બેડ નતું ને? કે ના, ચોખ્ખું લાકડું. કારણ કે પછી એના નંગ બને, આવા ઉતારીને બારી બાયણા કરે હરખું ઘડીને અને મસ્ત બની જાય ને પછી કલરના પોતા લાગે લાગે ને, અને બધા એને હાસવે કે ઝાઝુ જીવે.
બાયણાને હાસવજો હો, પાણી બાણી હવામાન લાગવા ના દેતા, ઝાઝા વરા ટકે. એ મહાપુરુષો જેનામાં ગુણ છે એની પૂજા થાય છે મારા વાલા. તો તમારે જો એવું બનવું હોય તો સદગુરુને આધીન થઈને રહેવાનું, ભજન કરવું ગુરુદેવનું, ગુરુથી સૌને તરવું. વેદ પુરાણ અને ભાગવત વંદે. જો મારી વાત તમને માન્ય ના હોય તો વેદો પુરાણો અને ભાગવત વાંચી જોજો, એમાં ગુરુનો જ મહિમા છે. હું કહું એ વાત માન્યમાં ન આવે તો નિરાત સ્વામી એમ કહે છે. પણ નુગરા માણસો કે જેનામાં ગુણ નથી એને આની ભાન ના હોય, એ તો એમ કહે છે કે માણાની ભક્તિ ના કરાય, પાણાની કરાય. હવે જે પથ્થરની ભક્તિ કરે એ પથ્થર જેવો જ થાય ને, પથ્થર કાઢમીટ હોય, બોલે નહીં, ચાલે નહીં. માણાની ભક્તિ કરવાની એટલે જાગ્રત સદગુરુ, જીવતા જાગતા જાગ્રત જે સદગુરુ છે એ પૂજનીય છે. દરેક મહાપુરુષો યુગે યુગે આ અવતાર ધારણ કરે જ છે. એને 84 કોઈ સંતને હોતી નથી. જયદેવ બાપાનો દેહ ભલે વિલય થયો પણ એ અજર અમર ને અવિનાશી છે. આત્મા એ કોઈ વસ્તુ નથી. આ પાંચ તત્વોનો દેહ છે, એની અંદર જે આ અગાધ શક્તિનો ખજાનો ભરેલ છે, જેને હોર્સ પાવર કીધો અંગ્રેજોએ, અને will power કીધો છે કે આની અંદર એવી એક શક્તિ છે, આ 72,000 નાડીઓમાં એ પાવર હાલે છે. આત્મા એટલે શું? એ પાવર જે રહ્યો એ અંગ્રેજોએ will power કીધો છે, ગીતામાં એને આત્મા કીધો છે, આપણા સંતોએ અલગ કીધો છે, કોઈ નિરીજન કીધો છે, કોઈ નિરાકાર કીધો છે, અને સત્તા બધી એની છે. એ કોઈ દી મરે? પણ એ પાવરને જાણવો તો જોઈએ ને. તો એ સદગુરુ જણાવે છે, જો ભાઈ તારી સુરતા ભટકી જાય છે, તારામાં અગાધ ખજાનો છે, તું આવડોક નથી, વૈરાટ છે. અને નક્કી કરાવે છે સદગુરુ. એટલે ગુરુનો મહિમા. પણ નુગરા માણસોને આની ભાન નથી. એ તો પથ્થરને જ ભગવાન સમજીને બેહી રહે પથરા આગળ, જીવતાને નહીં માને. કૃષ્ણ ભગવાને જીવતા ઘણું જ્ઞાન આપ્યું પણ કોઈએ લીધું નહીં. છેલ્લે પારધીના બાણે મરાવવું પડ્યું. જગત જીવતાને ના જાણે એ તો મુવા પછી જ વખાણે. અત્યારે ગોપી ચંદનને ઘેરું ચડાવીને લોકો કૃષ્ણની માળાયું તાણે, જીવતા એની કિંમત હોતી નથી. એટલે કીધું કે સેવા કરો તો શ્રી સદગુરુની, જન્મ મરણ દુઃખ ટળશે રે.
સેવા કરો તો શ્રી સદગુરુની, જન્મ મરણ દુઃખ ટળશે રે.
જમનું જોર જરા નહીં ચાલે.
જમનું જોર જરા નહીં ચાલે.
મન વાંછિત ફળ મળશે.
એ મન વાંછિત ફળ મળશે રે.
સેવા કરો તો સદગુરુની, સદગુરુની સેવા કેમ કરશો? કેવી રીતે કરવી ગુરુની સેવા? ગુરુની સેવા એ અમે અભયપદ પામીએ, ગુરુની સેવા વર્ણવી ન થાય. સર્વસ્વ એને સોંપી દીધું, હું શું સેવા કરું? હવે તો સદગુરુ મહારાજનું બધું છે, આમાં મારું કાંઈ નથી. એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. હું શું ગુરુને આપું? કોણ કરું ગુરુદેવ કી ભેટ? વસ્તુ દિશે તીન લોકન મેં. ત્રણ લોકનું રાજે ટૂંકું પડે છે. આવી અમૂલક વસ્તુ ગુરુએ આપી છે, તો આમાં હું શું કરીને બતાવું? તો આમાં દાવો છૂટી ગયો. અને પછી આ જે કઈ છે તન મન ધન, આ બધું સદગુરુનું છે, મારું નથી. અને આ ભાવથી સેવક સેવા કરે છે, નિષ્કામ ભાવથી, અને એના સન્મુખ બેસીને આ જે કઈ સદગુરુ શબ્દ બોલે છે એની સુરતામાં સેવન કરે છે, સેવના કરે છે. પછી ઈ આવ્યું, ઓલી સેવાય આય સેવાય. સદગુરુના સન્મુખ બેસે, સદગુરુ જે બોધપાઠ આપે છે, એક એક શબ્દ છે, એની સુરતામાં સેવન કરે છે અને મન અને બુદ્ધિનું પરિવર્તન કરે છે. સદગુરુ કરાવવાથી કાળા હોય તો ધોળા ના થવાય. સદગુરુ કરાવવાથી ગરીબ હોય તો રૂપિયા વાળું ના થવાય. સદગુરુ કરાવવાથી કઈ છોકરા ના હોય, આપણે વાંઝ્યા હોય તો છોકરા વાળું ના થવાય. સદગુરુ મંતર માળા મણકા કઈ આલતા નથી. મન અને બુદ્ધિનું પરિવર્તન કરે છે. એના સન્મુખ બેસીના સદબોધી સાંભળે તો એનું મન અને બુદ્ધિનું પરિવર્તન થાય, ભીતરના ભાવ ફરે છે. કેવા ભાવ ફરે છે? વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, આ જીવતા પરણાવી બાવાએ મુવા ઘરે આણી. વાણી ઘર ઉપર આવી ગઈ. પછી તોડી તોડીને બોલે છે, વિવેકથી બોલે છે. પેલા જમ ફાવી બોલતી હતી, ના બોલવાનું બોલતી હતી, બરાબર? હવે વાણી ઘર ઉપર આવી ગઈ, તોડી તોડીને બોલે છે, એક એક શબ્દ વિવેકમાં આવી ગઈ. આવી જાય ને? મુવા કરે આણી, જે કરે મરીને જાવું છે, અહીંયા મારા સદગુરુએ સુરતાના છેડા જોડી દીધા. એટલે હવે વાણી બોલે તો મારા સદગુરુની બોલે, બીજી વૈખરી વાણીનો ઉપયોગ ના કરે. ઠઠ્ઠા, મસ્કરી, નિંદા, ખોદણી, આખી પાસી, ઈર્ષા, અદેખાઈ, આ બધું છોડી દેવાનું, નહીં તો તમારો ભવ બગડી જશે.
આ સેવા કરવાની આવી, સદગુરુ કહે શબ્દનું સેવન કરવાનું આવ્યું. પણ પ્રથમ તો સદગુરુના ઘરે બોલાવો તો પડે ને. અમે 15-15 થી જયદેવ બાપાને અમારા ઘરે રાખતા હતા, તન મન ધનથી સેવા કરતા હતા કે મારો સદગુરુ મારો ભગવાન છે, હે ગુરુ મહારાજ અમને કંઈક પ્રસાદ આપો. પછી આવરી તમે સન્મુખ બેહીને એના શબ્દો સાંભળતા હતા અને અમારું મન બુદ્ધિનું પરિવર્તન કરતા હતા. બે સેવના આવી. તેમાં કીધું સેવા કરો તો શ્રી સદગુરુની, જન્મ મરણ દુઃખ ટળશે, જમનું જોર જરાય નહીં ચાલે, મનવાંછિત ફળ મળશે. બાવળિયાની સેવા કરો તો શું આવે? કાંટા જ આવે ને. અને આંબાની સેવા કરો તો ફળ આવે હારા ને હારા. હવે કોની સેવા કરવી? ભુવાની કરાય, બાવાની કરાય, દારૂડિયાની કરાય, સોવટિયાની કરાય, સંતની. ત્યાંથી કંઈક સારું ફળ મળે છે. સોબત થકી સુખ ઉપજે, સોબત થકી દુઃખ થાય, એવાની સોબત આદરો, તમારું જન્મ મરણ મટી જાય. આની સોબત સદગુરુની કરવાની આવી. હવે બધી વૈખરી વાણી જવા દેવાની. તો હવે પૂજન કરવું છે. હું પૂજામાંય માનું છું. પૂજન કરવો તો શ્રી સદગુરુનો, ગુરુની આણ સહુ માને રે.
પૂજન કરવું તો શ્રી સદગુરુનું, ગુરુની આણ સહુ માને રે.
ગુરુથી મોટો કોઈ મળે નહીં,
ગુરુ તે મોટો કોઈ મળે નહીં.
સમજો ગુરુની શાને રે,
સમજો ગુરુની શાને રે.
તત્વ છે તે તમને કહું છું, સાંભળજો નર નારી રે.
એ તત્વ છે તે તમને કહું છું, સાંભળજો નર નારી રે.
નિરાત નામ ગુરુનું લેતા,
નિરાંત નામ ગુરુનો લેતા,
અંતે લેશે ઉગારી રે.
અંતે લેશે ઉગારી રે.
હા, પૂજન કરવું તો શ્રી સદગુરુનું. હું પૂજામાંય માનું છું, હું ધ્યાનમાંય માનું છું, બરાબર? હું મૂર્તિમાંય માનું છું, હું બધાયમાં માનું છું, પણ કયો? ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ. પૂજામાંય માનું છું, હું નાસ્તિક નથી. પૂજા મૂલમ ગુરુ પદમ.
પદમ.
હું મંત્રમાંય માનું છું. મંત્ર મૂલમ ગુરુ વાક્યમ. મારા ગુરુએ જે શબ્દ મને આપ્યા છે એ શબ્દનું મારે પાલન કરવું, એ શબ્દ મારા માટે મંત્ર છે. મારા ગુરુએ કોઈ આરાધ કે આવું નથી આલ્યું, પણ એને આખી રાત જે ઉપદેશ આપ્યો એ બધા મારા મંત્ર જ છે. મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, પછી મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
ગુરુ કૃપા.
હું ધ્યાનમાંય માનું છું, હું નાસ્તિક નથી, હું ધ્યાનને ઉડાડતો નથી. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
ગુરુ વાક્યમ, ગુરુ
તમેવ માતા, તમે જ મારા માતા છો હે ગુરુદેવ. તમેવ પિતા, તમેવ બંધુ ચ સખા તમેવ, મારા હેતુ મિત્ર બધું તમે છો. તમે વિદ્યા દ્રવિણમ તમેવ, આ બધું તમે જ છો, હું કાંઈ નથી. તમેવ સર્વમ મમ દેવ, મારું સર્વસ્વ તમે છો, હું કાંઈ નથી. આવો બધો દ્રઢ ભાવ જ્યારે અંદર જાગૃત થાય, આ અંદરથી આવે છે કુમારી, બહારથી નથી આવતી. ગુમડાની રૂજ અંદરથી આવે, બહારથી ના આવે. ટાઢિયા તાવની ટાઢ અંદરથી આવે. પછી પ્રેમ અંદરથી જાગૃત થાય છે. સોપડીઓ વાંચવાથી નથી મળતો, દુકાનમાં નથી મળતો. આ બધું અંદરની ઘટના છે. ગુલાબની અંદર છે ખુશ્બુ બહારથી આવે છે કે અંદરથી આવે છે?
અંદરથી આવે.
હા, ઉપરથી નાખવામાં નથી આવતી. પ્લાસ્ટિકના ફૂલને ઉપરથી નાખો અને ગુલાબ જેવી તો સુગંધી આવે જ નહીં, તો એના અંદરથી આવે છે. સદગુરુ છે એ તમારી ભીતર પડેલી શક્તિ જગાડે છે અને અંદરથી આ ખુમારી ઊભી કરે છે. આ સદગુરુની ભક્તિના ઉજવણા નથી હોતા, ઉઠમણા નથી હોતા. છેલ્લા શ્વાસ સુધી જે ટકીને રહેશે, કોઈ એક દી, કોઈ બે દી, કોઈ વરસ 5 25, પૂરણ પ્રીત નિભાવશે જેના ધડ પર ના હોય શીશ. શબરીની જેમ શબરી 80 વર્ષની થઈ પણ ગુરુનું વચન મૂક્યું નહીં. ભક્તિ એકલી રહી તોય કરી ને, આમાં ટોળાની એ જરૂર નથી હો. ભક્તિ બે ની જ છે, ગુરુ અને શિષ્ય. બસ ગુરુના વચનમાં એને જીવન પૂરું કરવાનું આવ્યું, આનું નામ ભક્તિ. ભક્તિ એટલે કે ટોળા ભેગા કરવાની જરૂર નથી, પણ આવી નિષ્ઠાવાન બનજો, તમારું કલ્યાણ થશે આમાં. અને નિષ્ઠાવાન બનો, દ્રૌપદીના ચીર જો પૂર્યા હોય તમારા ના પૂરે?
સંતોના ઇતિહાસ પડ્યા છે બ્રાહ્મણ. સતથી શું ના થાય? સતથી બધું થાય, પણ સતમાં આવવું પડે. એટલે રામાપીરે કીધું કે સત્યા હોકર સતમાં ખેલો, સતની સદા સવાઈ. બાળદાસ ચરણે સિદ્ધ રામદેવ બોલ્યા, સતની આગળ નથી બીજો કાંઈ.
કાંઈ.
તો એવું આપણાને ગુરુ મહારાજે ઉપદેશ આપ્યો છે અને સત સમજાયું છે, એ આપણી સમજણમાં લેવાનું છે. હવે એ આપણી સમજણમાંથી દ્રઢ કરવા માટે, પાકું કરવા માટે આપણે સંત હોય ગુરુ મહારાજના ઘરે જવું, 15 દિવસે એકાદી વાર, કાં તો ગુરુને ઘરે બોલાવવા, સ્વાધ્યાય કરી લેવું. આ બે વસ્તુ છે. પણ જો ઉપદેશ લઈને કાંઈ ના કર્યું, ગોદડું ઓઢીને સુઈ ગયા, હું સમજી ગયો, તો કાંઈ સમજ્યો નથી.
નથી.
જેઠો કે મને જોર ના પડે. મારો એક જેઠો ભાઈ આયા મારો જોડ બોધ લેવા, બાપુ એક રાતમાં પતી જવાનું હે ને કામ. કે કેના ઘરે બોધ રાખ્યો છે? કે અશોકભાઈ ઘરે. હારું હું તૈયાર થઈને આવું, કેટલા વાગે ચાલુ કરવાનો છે? કાંઈ લાવવાનું નથી ને? કે ના, આ બધા ભેગું પતી જશે તારું. હવે અશોકભાઈ ઘરે મેં બોધ ચાલુ કર્યું, નામ હતું જેઠોભાઈ. જેઠો કે મને જોર ના પડે બાપુ, પરબારું પતી જવું જોઈએ હો. આલવો મેલવો કઈ નહીં, સોરાસી છૂટી જાય. છૂટે?
ના છૂટે ને.
છૂટે? હાવ હાચું કહેજો તમે.
ના ના છૂટે.
પોતાના પુણ્ય વિના પાર નહીં પામન, ગુરુ વિના મુક્તિ નહીં થાય. કર્યા વિના કાંઈ મળે નહીં,
નહીં થાય. નહીં, કરવું પડે, કરવું જ પડે.
કરવો જ પડે. તનનો ભોગ આપવાનો આવ્યો, મનનો આપવાનો આવ્યો, ધનનો આપવાનો આવ્યો. જેમ પતિવ્રતા નારી પરણીને ઘરે આવી જાય એટલે એના પતિનો મહિમા કરે છે, બધા ઘરેણા પહેરે છે, વિવેકમાં આવે છે, આવે છે ને કે હામી થાય છે.
આવે. ના, હામી ન થવાય.
અને પત્નીને કોઈ દી એમ નથી થતું કે મારો ધણી મને મારે છે. કોઈ દી એવું થયું છે? કોઈ દી ના થાય. સુલક્ષણા નારીને એને કોઈ દી વજન ના લાગે. આખા ઘરનો ઢેડો કરે તોય આનંદ કરતી હોય, હું પતિવ્રતા છું. આ તો જે ઓલા નપાવટ હોય ને એ એક તો એ નુગરા છે અને બીજાને નુગરા બનાવે. લે કે આમાં કઈ કરવાનું નહીં, એક રાતનો બોધ લઈ લીધો એટલે કે પૂરું.
ઓલે તો આનંદ થાય છે.
હા, આનંદ થાય પતિવ્રતા નારીને.
હા, આનંદ થાય છે ને.
ઓલી વંઠેલને કાઠું પડે.
હા, એને કાઠું પડે, સાચું છે.
એટલે આમાં વંઠેલાનું કામ નથી ગુરુ ભક્તિમાં. આમાં બધો ભોગ આવવાનો હોય. પેલું આવ્યું ખવડાવવાનું. એ જે તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે આવકારો. બસ પેલું ખવડાવવાનું આવ્યું, પછી ખંભવાનું આવ્યું. મ્યાનમાં નહીં કાઢવાનું, ખંભવાનું આવ્યું, બરાબર. પછી ખર્સાવાનું આવ્યું. ખર્ચ નહીં થાય, આ થયો ને પાંચ પછીનો ખર્ચ, ખર્સાવાનું. પછી ગુરુ વચનમાં ખપી જવાનું આવ્યું. શેઠને સમજ જેવી જગમાં નહીં જોડી, સંતોને જમાડ્યા જેને પ્રાણ છોડી. શેઠ સગાળશાને નહોતી બુદ્ધિ થોડી, પુત્ર વળંદ્યો તો શ્રદ્ધા ના છોડી.
હરિજનોએ માયા હરિને સોંપી ભક્તિના સાટું, પોતે લજા પોતાની લોપી ભક્તિના સાટું. આપણા સંતોના ઇતિહાસ પડ્યા છે, એ વાંચી લેવા. હું નથી કહેતો, નાભાની ભક્તમાળમાં બધા ઇતિહાસ છે. કારણ કે ગુરુ ભક્તિ એક એવી ભક્તિ છે, દાસત્વની ભક્તિ છે, સમર્પણની ભક્તિ છે. અને આ ભક્તિમાં જ બધા પાર પડ્યા છે દરેક મહાન પુરુષો, અને એના ગુણ ગવાય છે, અમર થઈ ગયા, ઇતિહાસના ચોપડે એના નામ છે. તો આવો મહિમા છે, અને ટકાઈને રાખજો વાલા સંતો. તમે જેટલું બોલો એટલું પાળજો, પાળી શકો એટલું બોલજો. ગુરુને એવું નથી હોતું કે મારા હાટું મોટા મેળાવડા કરો, ખાલી તમે એમનામ બેહાડો તો બેહે. એને એવો ઠાઠ માઠની જરૂર નથી કે સાઉન્ડ ગોઠવણ, સિસ્ટમ ગોઠવણ, એની એ જરૂર નથી. એને પૈસાની એ જરૂર નથી, ભૂખ નથી, એને ખાવા પીવાની એ ભૂખ નથી. એનો એક જ ભાવ છે, એમ કેમ પ્રકારે આ જીવને મારો બનાવી લેવો, મારો હૃદયમાં હમાડી દેવો, ગમે એમ કરી જુદો ના પડવો જોઈએ. તો આવો પ્રેમી સદગુરુ હોવો જોઈએ. એવી પ્યાલી પીધે મારા સદગુરુ ના હાથે રે, એવી પ્યાલી પીધી મારા સદગુરુ ના હાથે રે. પિતા મારે પ્રીત બંધાણી, પ્રીતમ વરની સંગાતે રે, એવી પ્યાલી પીધી. બસ હવે બીજું કાંઈ ગમતું નથી. આવો મહિમા છે સદગુરુનો. બોલો સદગુરુ.